હવે અમે નીકળી ગયા ડુંગર બાજુ. જો ડુંગર જેમ આવે પાસે આવતો રહેશે ને અર્જુનભાઈ ગાડી ભગવે છે ને આમ વાદળું જોવો તમે, વાદળું આવેલું આવે વરસાદનું ફૂલે ફૂલ.
કઈ નથી.
તો હવે અમે છે ને ભાઈ કયા કયા નીકળી ગયા. આ બાજુ જવાનું છે. તો ભાઈ જો આ ડુંગરપુરનો કેળો મસ્ત એવો, કેમ કે આમાં ગમે એટલો વરસાદ થાય ને ભાઈ પાણી દેખાય જ નહીં. આ તો આગળ જ વરસાદ ગયો તો એટલું પાણી છે, અડધી કલાક કલાક રોકાઈ જાય એટલે કાંઈ ના હોય આમાં, તો પાણી થઈ જાય ખાલે. હમ તો ભાઈ છે ને નારિયેળ નારિયેળ આપણે ઢોળા પર હતા ને ભાઈ, નારિયેળ નારિયેળ તો મસ્ત. હર્ષુભાઈ હવે ફેરવે રહ્યા, કીધું લઈ જાય છૂટું ગાડી બરાબર છૂટું ગાડી. તો ભાઈ ગાડી પાટા પર લઈ ગઈ છે. વાડું તો રો અંધાર્યું. તો ભાઈ છે ને મોબાઈલ કરી છે ને ગીસા મારી લઈ છે, કેમ કે વરસાદ આવે છે ને તો પલળી જાવ. હવે ગાડી ઝીંકીકડી હતી, તો ગાડી હોય કે કાંઈ કાંઈ પાછા અમે નીકળી જાય. હવે
આપણે એવી જ ટ્રેન નીકળે, ત્રણ ડબ્બા હોય ઘણું.
તો ગાડી જાય છૂટે છૂટ જવો, આપણે નીકળી ગયા પાછા છૂટે છૂટ જામ.
પાછા નીકળી ગયા એડવેન્ચર ઉપર.
વરસાદે છૂટે છૂટ ચાલુ થઈ ગયો છે થોડો થોડો.
વરસાદ આવી જાય, આપણું એડવેન્ચર અધૂરું રહી જાય.
એડવેન્ચર અડધું રહી જવાનું છે, વરસાદ આવી જાય. આ માંગણા જો પાણીના ગારો ના થયો, આમાં મજા આવી છે.
આજ તો નકર વિપુલભાઈને ઉપર જ લઈ જવાના.
નકર હર્ષુભાઈ છે ને ડુંગરમાં લઈ જાય, ડુંગરમાં તો પૂગવા આવ્યા આપણે.
આ જગ્યાએ જવાનું હોય. રસ્તામાં પાણી આવી ગયું હોય તો હમો કાંઠો આપણે જઈ નહીં શકીએ.
એટલું બધું પાણી આવે અહીંયા તો ભાઈ પાણી આવી જાય એમ કહે છે હર્ષુભાઈ ક્યાંય.
પાણી ડુંગર ડુંગરનું પાણી આવી જાય તો નીકળી ન શકીએ,
તો ભાઈ ડુંગરનું પાણી આવી જતું હોય ને તો આપણે જઈ ના શકીએ,
કેમ કે એમાં તાણા જેવડું હોય.
ડુંગરના પાણીમાં તાણ બહુ હોય નહીં.
હમ તો ઓલા ભાઈ વારી એવું પાણી
તો ભાઈ હર્ષુભાઈ પાણી પાસે લઈ આવ્યા આપણે પાણી જોવા દો.
પાણી બકા બકી બોલ
તો ભાઈ આગળ વરસાદ થયો તો ને પાણી કે આવતું હોય છે ઉપરથી ડુંગરમાંથી, કે હાલો કે પાણી જોવા જાય. પાણી જોવા આવી ગયા ને બહુ પ્રેશર થઈને આવતો તોડી નાખે ને.
બધું આ ઘા કરી દે. હવે આ શું લાગે?
ભાઈ ડુંગરનું પાણી જો આ રીતનું કંઈક આવે.